હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી ભરેલા કારેલાનું શાક. તમે સાતમમાં પણ આ શાક ખાઈ શકો છો અને ટ્રાવેલમાં પણ લઈ જઈ શકો છો. બહુ ટેસ્ટી એવું બને છે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા 250 ગ્રામ જેટલા કારેલા લીધા છે. તો મેં અહીંયા થોડી મોટી સાઇઝના લીધા છે અને આ રીતે ઉપર નીચેનો ભાગ કટ કરી લઈશું અને ઉપરની છાલ આવે એ થોડી થોડી આપણે કાઢી લઈશું. તો તમે પિલરની મદદથી પણ આ કારેલાની છાલ કાઢી શકો છો, પણ હું અહીંયા થોડી થોડી કાઢી રહી છું. તો આ રીતે અને આ રીતે હું બધા જ કારેલાની છાલ એટલે કે સ્કીન કાઢી લઈશ. તો તમે જોઈ શકો છો. તો કારેલા બે સાઇઝમાં અવેલેબલ હોય છે બજારમાં, તો નાના પણ હોય અને આ રીતના મોટી સાઇઝના પણ હોય છે. તો બંનેનું શાક બહુ સારું એવું ટેસ્ટી બને છે. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા બધા જ કારેલાની છાલ કાઢી લીધી અને વચ્ચેથી આ રીતે કટ કરી લઈશું અને કારેલાને અંદર જે બિયા હોય એ આપણે કાઢી લઈશું. તો બહુ કડક એવા બિયા હોય છે, તો એ કાઢવા ખૂબ જરૂરી છે, જેથી કારેલા સારી રીતે ભરી શકે. તો તમે જોઈ શકો છો, ઘણા લોકો કારેલાના બિયા પણ મસાલામાં ઉમેરીને બનાવતા હોય છે, પણ મારા ઘરમાં આ રીતે નથી ખવાતું. તો કારેલા ભરવાના હોય એટલે બિયા કાઢી લેવાના. તો આ રીતે ફોકની મદદથી બિયા કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો આ રીતે. એ જ રીતે હું બીજા બધા કારેલાના બિયા કાઢી લઈશ અને આ રીતે તમે જોઈ શકો છો. હવે આપણે એમાં થોડું થોડું મીઠું ભરી દઈશું, 1/4 ટીસ્પૂન જેટલું, અને આ રીતે આંગળીની મદદથી કારેલામાં લગાવી દઈશું. તો અંદર પણ લગાવવાનું અને બહાર પણ આ રીતે લગાવી દઈશું. તો તમે જોઈ શકો છો, મીઠું લગાવશો એટલે કારેલાનું કડવું પાણી નીકળશે અને કારેલામાંથી કડવાશ થોડી ઓછી થઈ જશે. તો ખાવામાં તમને જરાય કડવું નહીં લાગે. તો આ રીતે આ ટ્રીક કરવી ખૂબ જ જરૂરી છે. તો આ રીતે હું બધામાં મીઠું લગાવી દઈશ કારેલામાં અને એને અડધો કલાક માટે સાઈડમાં મૂકી દઈશું. જો તમારી પાસે ટાઈમ હોય તો તમે 1થી 1.5 કલાક માટે પણ સાઈડમાં મૂકી શકો છો મીઠું લગાવીને. તો આ રીતે અને આ બિયા આપણે ફેંકી દઈશું અને જે કારેલાની સ્કીન છે એ આપણે સ્ટફિંગમાં યુઝ કરીશું. તો કારેલાની છાલમાં પણ આપણે અડધી ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ છાલ આપણે યુઝ કરીશું મસાલો ભરવામાં. તો મેં મિક્સ કરી દીધું, અડધો કલાક માટે સાઈડમાં મૂકી દીધું બંને. તો તમે જોઈ શકો છો, અડધો કલાક જેવું થઈ ગયું અને કારેલામાંથી પાણી છૂટું પડી ગયું. તો આ રીતે હાથથી પ્રેસ કરીને પાણી નિતારી લેવાનું. તો એ જ રીતે તમે જોઈ શકો છો, બધા જ કારેલામાં આ રીતે પાણી નિતારી લઈશું. તો આ રીતે કારેલામાંથી કડવું પાણી નીકળી જશે અને કારેલામાંથી કડવાશ થોડી ઓછી થઈ જશે. તો તમને કારેલા ખાવામાં બિલકુલ કડવા નહીં લાગે. તો તમે જોઈ શકો છો, આ રીતે પ્રેસ કરીને બધું જ પાણી નીતરે એટલું કાઢી લેવાનું. તો એ જ રીતે આપણે કારેલાની છાલમાંથી પણ પાણી નિતારી લઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતે કારેલાની છાલમાંથી પણ આપણે પાણી કાઢી લઈશું. તો મસાલામાં તમને ખબર પણ નહીં પડે કે કારેલાની છાલ આપણે ઉમેરી છે. બહુ ટેસ્ટી એવું લાગશે. તો તમે જોઈ શકો છો, બધી જ છાલમાંથી આ રીતે આપણે પાણી નિતારી લઈશું, એટલે પ્રેસ કરીને કાઢી લઈશું. તો આ કારેલાનું પાણી આપણે ફેંકી દઈશું. તો હવે કારેલા આપણે બાફી લઈશું. તો એક તપેલીમાં મેં પાણી ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને ઉપર આ રીતની કાણાવાળી ડીશ કે પ્લેટ આવે એ રાખી દઈશું અને બધા જ કારેલા આપણે કાણાવાળી ડીશમાં ઉમેરી દઈશું. તો લગભગ 7થી 8 મિનિટ જેવું લાગશે અને આ ઢાંકીને આપણે સ્ટીમ કરી લઈશું. તો આ રીતે 80% જેવા આપણે બાફી લઈશું. તો તમે જોઈ શકો છો, 7એક મિનિટ જેવું થઈ ગયું, કારેલા સારા એવા બફાઈ ગયા. હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું, ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો આ રીતે આપણે એક એક કરીને પ્લેટમાં લઈ લઈશું. તો એક કઢાઈમાં 2થી 3 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું અને જે કારેલાની છાલ છે એને આપણે 2થી 3 મિનિટ માટે સાતળી લઈશું. તો બહુ સારી એવી ટેસ્ટી એવી લાગશે, તમને ખબર પણ નહીં પડે. અને 2થી 3 મિનિટ જેટલું સાતળવાનું. તો તમે જોઈ શકો છો, તો લગભગ 2 મિનિટ જેવું થઈ ગયું. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઠંડી કરવા માટે સાઈડમાં મૂકી દઈશું. હવે કારેલામાં ભરવાનો મસાલો તૈયાર કરી લઈએ. તો 2થી 3 મોટી ચમચી જેટલા સિંગદાણાનો ભૂકો ઉમેરી દઈશું. અધકચરો લેવાનો, બહુ ટેસ્ટી એવું લાગે છે. સાથે તમે શેકેલા સિંગદાણાનો ભૂકો પણ લઈ શકો છો, હું કાચો જ લઈ રહી છું. સાથે આપણે જે કારેલાની છાલ સાતળી લીધી હતી એ ઉમેરી દઈશું. 1 મોટી ચમચી જેટલા સફેદ તલ ઉમેરી દઈશું, બહુ સારો એવો ટેસ્ટ આવે છે. 1 મોટી ચમચી જેટલા આદુ, મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી દઈશું. તમે અહીંયા લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો.
અને થોડા લીલા ધાણા ઉમેરી દઈશું. હવે આપણે થોડા સૂકા મસાલા કરી લઈએ. તો અડધી ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દઈશું. 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. અહીંયા આપણે લીલું પણ લીધું છે એટલે એ પ્રમાણે લેવાનું. 1 મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, થોડું પ્રમાણ વધારે રાખવાનું. સાથે 1 ટીસ્પૂનથી ઓછું મીઠું ઉમેરી દઈશું, એટલે કે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. 1 ટીસ્પૂન જેટલો શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું, બહુ સારો એવો ટેસ્ટ આવે છે. અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરી દઈશું અને 1 ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર ઉમેરી દઈશું. તમે અહીંયા લીંબુ પણ વાપરી શકો છો. અને 1 મોટી ચમચી જેટલો ગોળ ઉમેરી દઈશું. તમે ખાંડ પણ લઈ શકો છો. એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. બધું સારી રીતે મિક્સ થાય ત્યાં સુધી મિક્સ કરી લેવાનું. તો તમે જોઈ શકો છો, કારેલા ભરવાનો મસાલો આપણે રેડી કરી લીધો. તમે અહીંયા ચણાનો લોટ પણ વાપરી શકો છો, પણ હું સિમ્પલ બેઝિક મસાલા સાથે જ બનાવી રહી છું. તો આ રીતે, અને હું અહીંયા ડ્રાય કારેલા એટલે કે સૂકા કારેલા બનાવી રહી છું. તમારે રસાવાળા બનાવવા હોય તો તમે અહીંયા ગાંઠિયા કે પછી ચણાનો લોટ પણ વાપરી શકો છો. તો આ રીતે આપણે કારેલામાં થોડું થોડું સ્ટફિંગ ભરી દઈશું અને સારી રીતે પ્રેસ કરીને ભરવાનું, જેથી મસાલો શાક બનાવતી વખતે બહાર નીકળી ન જાય. તો આ રીતે અને આ જ રીતે હું બધા જ કારેલામાં મસાલો ભરી લઈશ. તો તમે જોઈ શકો છો, મેં કારેલા બધા ભરી લીધા. હવે આપણે કડાઈમાં તેલ મૂકીશું શાક બનાવવા માટે. તો કડાઈમાં 2થી 3 મોટા ચમચા જેટલું તેલ ગરમ કરીશું. તેલ સારું એવું ગરમ થાય એટલે 1 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું. જીરું બધું ફૂટવા લાગે એટલે આપણે એમાં કારેલા ઉમેરી દઈશું. તો આ રીતે એક એક કારેલું બધા જ તેલમાં આવે એ રીતે ઉમેરવાના. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા બધા જ કારેલા આ રીતે ઉમેરી દીધા અને હવે ઢાંકીને 2થી 3 મિનિટ માટે થવા દઈશું. તો આપણે પહેલેથી જ કારેલાને બાફી લીધા હતા એટલે કૂક થતાં બહુ ઓછો સમય લાગશે. 3એક મિનિટ જેવું થઈ ગયું. કારેલાની સાઈડ આ રીતે આપણે ચેન્જ કરી લેવાની. તો એકદમ હળવા હાથે ચેન્જ કરવાના. તો તમે જોઈ શકો છો, નીચેથી થોડા બ્રાઉન જેવા થઈ ગયા. તો આ રીતે આપણે સાઈડ ચેન્જ કરતા જઈશું અને કારેલાને સારી રીતે આપણે શેકી લઈશું. તો આ રીતે અને ઢાંકીને ફરી પાછું આપણે 3 મિનિટ માટે થવા દઈશું. તો તમારે વચ્ચે વચ્ચે ચેક કરતા જવાનું. તો આ રીતે મેં અહીંયા વચ્ચે વચ્ચે ચેક કરી લીધું હતું. તો તમે જોઈ શકો છો કારેલા એકદમ સારા એવા ફ્રાય થઈ ગયા અને હવે જે મસાલો વધ્યો હતો એ આપણે ઉપરથી આ રીતે ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો મસાલો પણ ઉમેરી દીધો અને એકદમ હળવા હાથે આપણે મિક્સ કરી દઈશું અને લગભગ અડધીથી 1 મિનિટ જેવું થવા દઈશું. તો તમે જોઈ શકો છો આ રીતે જ ખુલ્લું થવા દઈશું. તો બહુ ટેસ્ટી એવા કારેલા બને છે. તમે સફરમાં કે પછી સાતમમાં પણ તમે આ ઠંડા કારેલા ખાવાની બહુ મજા આવશે. તો જરૂરથી ટ્રાય કરજો. અને 2થી 3 ચમચી જેટલું પાણી ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કારેલાનું શાક તૈયાર થઈ ગયું. stuffed karela પણ કહેવાય, ભરેલા કારેલા પણ કહેવાય. તો આ શાક તમે પરાઠા, રોટલી, દાળ ભાત સાથે તો બહુ ટેસ્ટી એવું લાગે છે અને સાતમમાં થેપલા સાથે પણ બહુ ટેસ્ટી એવું લાગે છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો અને જો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ બટન ક્લિક કરજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન આવે. આવજો.